કેમ છે મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશ પરવેશને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લઈને આવ્યા છીએ કે આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ એક. તો આગળ આપણે પાયાની માહિતીના વીડિયો બનાવી નાખ્યા છે, તેમજ ચારે ચાર રીતના મધ્યકના દાખલા આપણે એમાં મૂકી દીધેલા છે. તો એ વીડિયો ન જોયો હોય તો પહેલાં વીડિયો જોઈ લેજો. તો હવે આપણે સ્વાધ્યાયની શરૂઆત કરવાની છે, તો ચાલો શરૂ કરીએ. તો પહેલો દાખલો આપણી પાસે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકમાં શું છે? પહેલાં આપણે રકમ વાંચી પછી દાખલો ગણી. વિદ્યાર્થીઓના એક સમૂહ દ્વારા તેમના દ્વારા તેમના પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમમાં ભાગરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું છે. તેમાં તેમણે એક વિસ્તારના વીસ ઘરોમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશેની નીચેની માહિતી એકઠી કરી છે. ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક શોધો. તો મધ્યક આપણે કેનો શોધવાનો છે? ઘરોની સંખ્યાનો. એટલે ટૂંકમાં આનો આપણે શું મિત્રો શોધવાનો છે? મધ્યક શોધવાનો છે. બીજું આગળ આપણને શું કીધું છે? મધ્યક શોધવા માટે કઈ રીતનો ઉપયોગ કરશો અને શા માટે? હવે તમે મધ્યક શોધવા માટે કઈ રીતનો ઉપયોગ કરશો? તો જ્યારે પણ મિત્રો મધ્યકનો દાખલો હોય એટલે સૌપ્રથમ આપણે આ જે માહિતી હોય એને ઊભી લખી નાખવાની છે, ત્યારબાદ મધ્ય કિંમત મિત્રો શોધી નાખવાની છે, ત્યારબાદ આપણે નક્કી કરશું કે આપણે કઈ રીતનો ઉપયોગ કરી. તો સૌપ્રથમ આપણે એ વસ્તુ કરી નાખી. તો પહેલા અહીં લખું છું છોડની સંખ્યા, ત્યારબાદ ઘરોની સંખ્યા, ઘરોની સંખ્યા. આ જે સંખ્યા છે એને શું આપણે કહીએ છીએ? એફઆઈ એટલે કે આવૃત્તિ. ત્યારબાદ આપણે શું લખશું? એક્સઆઈ એટલે કે મધ્ય કિંમત. આપણે આવી રીતે ખાના પાડી દેવી. હવે છોડની જે સંખ્યા છે આપણે લખી નાખી જીરો બે, બે ચાર, ચાર છ, છ આઠ, આઠ દસ, દસ બાર, બાર અને ચૌદ. ફરીથી એકવાર મિત્રો જે આ બે માહિતી છે એને ઊભી લખી નાખવાની છે અને મધ્ય કિંમત આપણે શોધી નાખવાની છે અને આવૃત્તિનો સરવાળો. આ આપણે કોઈ પણ દાખલો મધ્યકનો પૂછાય એમાં આપણે આ કરવાનું જ છે. તો ત્યારબાદ ઘરોની સંખ્યા આપણે મૂકી દેવી એક, બે, એક, પાંચ, છ, બે અને ત્રણ. ત્યારબાદ આપણે એક્સઆઈ એટલે મિત્રો મધ્ય કિંમત શોધવાની છે, જે આપણે આગળના લેક્ચરમાં શીખડાવ્યું હતું કે આપણે મધ્ય કિંમત કઈ રીતે આપણે શોધી શકીએ. તો જીરો ને બે કેટલા થાય? બે. બે ના અડધા કેટલા થાય મિત્રો? એક. ત્યારબાદ બે ને ચાર કેટલા થાય? છ. છ ના અડધા કેટલા થાય? ત્રણ. તો આવી રીતે બે બે નો ગાળો આપણે કરી નાખી પાંચ, સાત, ત્યારબાદ નવ, ત્યારબાદ આપણને કેટલા મળશે મિત્રો? અગિયાર, ત્યારબાદ તેર. તો આપણે મિત્રો મધ્ય કિંમત આપણે શોધી નાખી. હવે મિત્રો આપણે શું કરવાની છે? સિગ્મા એફઆઈ એટલે કે આવૃત્તિનો સરવાળો પણ કરી નાખવાનો છે. તો એક ને બે ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને પાંચ નવ, નવ ને છ પંદર, પંદર ને બે સત્તર, સત્તર ને ત્રણ કેટલા થઈ જાય છે? વીસ. તો આપણને મિત્રો કુલ સરવાળો પણ મળી જાય છે. કેટલો મળે છે? વીસ મળે છે. આ કોઈ પણ દાખલામાં ત્રણ વસ્તુ કરવાની. હવે બોલો મિત્રો, કઈ રીતનો આપણે ઉપયોગ કરી શકીએ આમાં? તો અહીં તમે જો, અહીં આવૃત્તિ એટલે કે એફઆઈ અને એક્સઆઈ એટલે કે જે કિંમત છે એ ખૂબ જ નાની છે. હવે કિંમત ખૂબ નાની હોય ત્યારે આપણે કઈ રીતનો ઉપયોગ કરતા હતા મિત્રો? આપણે શીખડાવ્યું હતું આગળના લેક્ચરમાં, જે આપણે ચારે ચાર રીતના મધ્યક શીખડાવ્યા હતા તે લેક્ચરમાં. હા, તો આપણે જે જ્યારે આપણે કિંમતો નાની હોય ત્યારે આપણે કઈ સીધી રીતનો ઉપયોગ કરશું. તો આપણને આનો જવાબ મળી ગયો. મધ્યક શોધવા માટે કઈ રીતનો ઉપયોગ કરશો અને શા માટે? તો અહીં લખું કે અહીં એફઆઈ અને એક્સઆઈ ની કિંમત નાની છે માટે અહીં સીધી રીતનો ઉપયોગ કરશું. કઈ રીતનો? સીધી રીતનો ઉપયોગ કરશું. સીધી રીતના ઉપયોગ માટેનું સૂત્ર શું છે? મધ્યક બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. એ આપણી પાસે સીધી રીતનું સૂત્ર છે. તો ત્યારબાદ આપણે શું શોધવાનું રહેશે? એફઆઈ એક્સઆઈ. આવી રીતે આપણે કોષ્ટક બનાવી નાખવાનું. હવે એફઆઈ એક્સઆઈ એક ગુણ્યા એક કરો તો, એટલે કે ગુણાકાર કરવાનો છે. એક ગુણ્યા એક કરો તો એક, બે તરી છ, એક પંચું પાંચ, પાંચ સત્તા પાંત્રીસ, છ નવા ચોપન, અગિયાર દુ બાવીસ, તેર તરી ઓગણચાલીસ. હવે આનો સરવાળો સિગ્મા એફઆઈ એક્સઆઈ નો આપણે શું કરવો પડશે મિત્રો? સરવાળો કરવો પડશે. તો એક ને છ સાત, સાત ને પાંચ બાર, મોટી રકમને આપણે સાઈડમાં મૂકશું એટલે સરવાળો આપણે જલ્દી કરી શકીએ. ત્યારબાદ પાંત્રીસ, ત્યારબાદ ચોપન, ત્યારબાદ બાવીસ અને ઓગણચાલીસ. આનો આપણે સરવાળો કરી નાખી. નવ ને બે તો કે અગિયાર, અગિયાર ને ચાર પંદર, પંદર ને પાંચ વીસ, વીસ ને બે બાવીસ નો બગડો વધી પડી બે, ત્રણ ને બે પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ને ત્રણ તેર, તેર ને એક ચૌદ, ચૌદ ને બે સોળ. તો આપણને સરવાળો કેટલો મળે છે? એકસો ને બાસઠ. તો આપણને જે આપણને કિંમત મળી આપણે સીધી રીતના સૂત્રમાં મૂકવાની છે. તો અહીંયા લખીએ, અહીં શું શું આપણને કિંમત મળી છે? સિગ્મા એફઆઈ બરાબર ત્રીસ અને સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર એકસો ને બાસઠની કિંમત સૂત્રમાં મૂકતા. તો આપણે કિંમત સૂત્રમાં મૂકી દેવી. આપણી પાસે સૂત્ર શું છે સીધી રીતનું? કે મધ્યક બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં sigma F I. Sigma F I X I કેટલા છે? એકસો ને બાસઠ. અને સિગ્મા એફઆઈ બરાબર કેટલા છે મિત્રો? સોરી, અહીંયા ત્રીસ નહીં આવે, અહીં વીસ આવશે, કારણ કે સરવાળો આપણને વીસ મળ્યો હતો. તો અહીંયા લખી નાખી વીસ. હવે એકસો બાસઠ ભાગ્યા આપણે કેટલા કરવાના છે મિત્રો? વીસ કરવાના છે. તો એકસો બાસઠ ભાગ્યા આપણે વીસ કરી, વીસ અઠ્ઠા એકસો ને સાઠ, તો બે વધ્યા. હવે ઘરનો જીરો લગાડી તો ઉપર પોઈન્ટ, વીસ એકા વીસ, જીરો જીરો. તો આપણને કેટલા? આઠ પોઈન્ટ એક શું મળે છે મિત્રો? મધ્યક આપણને મિત્રો મળે છે. તો આપણને શું પૂછ્યું છે? ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક શોધો. તો અહીં આપણે લખી નાખવાનું કે ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક, ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક કેટલો મળ્યો મિત્રો આપણને? આઠ પોઈન્ટ એક છે. કેટલો? આઠ પોઈન્ટ એક છે. તો આવી રીતે આપણે દાખલો મિત્રો ગણી શકીએ છીએ. તો એકદમ મિત્રો સહેલી રીતે જ હતી આ દાખલો. આ પહેલો સ્વાધ્યાયનો તેર પોઈન્ટ એકનો આપણે દાખલો જોયો. હવે બીજો દાખલો જોવાનો છે. તો ચાલો હવે આપણે જોવાનો છે બીજો દાખલો. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. તો અહીં આપણી પાસે બીજો દાખલો છે. શું છે? તો આપણે રકમ વાંચીએ પહેલા. એક ફેક્ટરીમાં પચાસ કારીગરોના દૈનિક વેતનના નીચે આપેલા વિતરણનો વિચાર કરો. પચાસ કારીગરોનો જે દૈનિક વેતન છે એનો આપણને વિચાર કરવાનું કીધું છે. તો દૈનિક વેતન રૂપિયામાં પાંચસો થી વીસ વચ્ચે કેટલા? બાર કારીગરો. એવી રીતે આપણને આગળ શું આપ્યું છે? વર્ગ આપ્યું છે અને આવૃત્તિ આપી છે. ત્યારબાદ આપણને શું કીધું છે? યોગ્ય રીતનો ઉપયોગ કરીને કારખાનાના કારીગરોનો દૈનિક મધ્યક શોધો. હવે આપણે આમાં રીત કઈ લઈશું મિત્રો? તો આપણે ચિંતા નથી કરવાની. સૌપ્રથમ આ બે માહિતીને ઊભી લખી નાખવાની છે, ત્યારબાદ મધ્ય કિંમત શોધવાની છે, ત્યારબાદ આવૃત્તિનો સરવાળો. પછી આપણે નક્કી કરશું કે આપણે કઈ રીત ઉપયોગ કરશું. તો સૌપ્રથમ આપણે જે માહિતી છે એ એવી રીત લખશું. અહીં લખું છું દૈનિક વેતન, ત્યારબાદ કારીગરોની સંખ્યા, એટલે એને શું કહેવાય છે મિત્રો? એફઆઈ, એટલે યાદ રાખજો આવૃત્તિ. ત્યારબાદ મધ્ય કિંમત. આ ત્રણ ખાના આપણે બનાવી જ નાખવાના છે મધ્યકમાં જ્યારે દાખલો પૂછાય ત્યારે.
તો આવી રીતે તમારે પણ ખાના જ બનાવી નાખવાના સૌપ્રથમ. હવે અહીં લખશું દૈનિક વેતન પહેલા પાંચસો, પાંચસો વીસ, ત્યારબાદ પાંચસો વીસ, પાંચસો ચાલીસ, ત્યારબાદ પાંચસો ચાલીસ, પાંચસો સાઠ, ત્યારબાદ પાંચસો સાઠ, પાંચસો એંસી, ત્યારબાદ પાંચસો એંસી અને છસો. ત્યારબાદ કારીગરોની સંખ્યા આપણે લખી નાખશું બાર, ચૌદ, આઠ, છ અને દસ. ત્યારબાદ આપણે મિત્રો શું કરશું? મધ્ય કિંમત શોધવાની છે. પાંચસો અને પાંચસો વીસ કરો તો કેટલા થાય? એક હજાર ને વીસ થાય. એક હજાર ને વીસના અડધા કેટલા થાય મિત્રો? પાંચસો ને દસ. ટૂંકમાં આ બંનેનો સરવાળો કરીને બે વડે ભાગી નાખવાના. પાંચસો વીસ ને પાંચસો ચાલીસ કેટલા થાય? પાંચ એક હજાર ને સાઠ. એક હજાર સાઠના અડધા પાંચસો ને ત્રીસ. તો વીસ વીસનો ગાળો છે અહીં પાંચસો ને પચાસ, ત્યારબાદ પાંચસો ને સિત્તેર, પાંચસો ને નેવું. આવી રીતે તમને મધ્ય કિંમત મિત્રો મળી જાય, જે એક્સઆઈ છે. ત્યારબાદ આપણે આવૃત્તિનો સરવાળો કરી નાખશું સિગ્મા એફઆઈ બરાબર. અહીં કુલ પચાસ કારીગર કીધા છે એટલે કુલ સરવાળો કેટલો હશે? પચાસ. તમે સરવાળો પણ મિત્રો કરી શકો છો. તો આપણી ત્રણ વસ્તુ આપણી હવે રેડી થઈ ગઈ. હવે આપણે નક્કી કરવાનું છે મિત્રો કે આપણે કઈ રીતનો ઉપયોગ કરીને મધ્યક ગણવો છે. બોલો, કઈ રીતનો ઉપયોગ કરીને મધ્યક ગણાય? તો અહીં તમે એફઆઈ એક્સઆઈ કરશો તો કિંમત કેવી છે? બહુ મોટી છે, તો ગુણાકાર બહુ મોટા મળે, તો એ રીતના ઉપયોગ કરાય. અહીં તમે જુઓ વર્ગ વચ્ચેનો ગાળો કેવો છે? સરખો છે. વર્ગ વચ્ચેનો ગાળો સરખો હોય ત્યારે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવાનો છે. તો અહીં લખું છું, અહીં પદ વિચલન પદ વિચલનની રીતનો ઉપયોગ કરતા. હવે આપણે મિત્રો શું શોધવાનું છે કે યુઆઈ શોધવું પડે પદ વિચલનની રીતમાં. તો યુઆઈ શોધવા માટેનું સૂત્ર છે એક્સઆઈ ઓછા એ છેદમાં એચ. આપણે સૂત્ર ઉપર નથી જવાનું. હવે આમાંથી આપણે કોઈ પણ એક સંખ્યામાં એ ધારવાનો છે. કોઈ પણ સંખ્યાને ધારી શકો, પરંતુ વચ્ચેની સંખ્યાને ધારજો એટલે જલ્દી જવાબ મળે. તો હું પાંચસો ને પચાસને મિત્રો શું ધારી લઉં છું? એ. એ ધારો, એની સામે શું લખી નાખવાનું? જીરો. ત્યારબાદ ઉપરની સંખ્યામાં માઇનસ એક, માઇનસ બે, નીચે જેટલી સંખ્યા એમાં પ્લસ વાળું લખવાનું. બસ એટલું કરવાનું છે યુઆઈમાં. તે આપણે આગળના લેક્ચરમાં સમજાવ્યું જ હતું. હવે આપણે શેની જરૂર પડશે? એફઆઈ યુઆઈની. તો અહીં લખશું એફઆઈ યુઆઈ. ટૂંકમાં આપણે એફઆઈ અને યુઆઈ નો મિત્રો શું કરશું? ગુણાકાર. અને ત્યારબાદ શું કરી નાખવાનો છે? સરવાળો. હવે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર, તો બાર દુ મિત્રો કેટલા મળે? ચોવીસ. પણ કેટલા ઓછા? કારણ કે વત્તે ઓછે ઓછા. ચૌદ એકા ચૌદ, વત્તે ઓછે ઓછા ચૌદ, આઠ ગુણ્યા જીરો જીરો, છ એકા છ, દસ દુ વીસ. આવી રીતે આપણે ગુણાકાર કરવાનો છે. હવે આનો સરવાળો, ઘણા બધા મિત્રોના સરવાળામાં ભૂલ થતી હોય છે, તો ભૂલ ન થાય એની માટે એક ટ્રીક સમજાવું છું કે જે આપેલી આ જેટલી પણ તમને માઇનસ વાળી સંખ્યા હોય એનો સરવાળો કરી નાખો. ચોવીસ ને ચૌદ કેટલા મળી જાય આપણને મિત્રો? આડત્રીસ. પરંતુ યાદ રાખજો, ઓછામાં જ મળશે, ક્યારેય વત્તામાં મળશે નહીં. તો આ બધી સંખ્યા ઓછામાં જ મળે, ત્યારબાદ આ સંખ્યા પ્લસમાં જ મળે. વીસ ને છ કેટલા થઈ જાય? છવ્વીસ. આ વત્તા છે, ઓછે વત્તે ઓછા, આડત્રીસમાં છવ્વીસ જાય તો કેટલા મળે? બાર. મોટી રકમ નિશાની માઇનસ બાર. તો સિગ્મા એફઆઈ યુઆઈ આપણને કેટલા મળે છે મિત્રો? માઇનસ બાર મળે છે. હવે જે પણ આપણી પાસે કિંમત છે એ સૂત્રમાં મૂકી દઈશું એટલે આપણને મિત્રો શું મળી જાય છે? જવાબ મળી જાય છે. તો અહીં જે પણ કિંમત છે એ એકવાર લખી નાખવાની કે અહીં પહેલા તો આપણી પાસે સિગ્મા એફઆઈ બરાબર કેટલા છે? પચાસ. ત્યારબાદ સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર કેટલા છે આપણી પાસે? બાર. યાદ રાખજો, અહીં માઇનસ બાર છે એટલે માઇનસ બાર મૂકશું. ત્યારબાદ એ આપણે કેટલો ધાર્યો છે? પાંચસો ને પચાસ. ત્યારબાદ હજી એક વસ્તુ બાકી રહે છે, શું? એચ. એચ એટલે કે વર્ગ લંબાઈ. મિત્રો, વર્ગ વચ્ચેનો ગાળો અહીં પાંચસો ને અને પાંચસો વીસ વચ્ચેનો ગાળો કેટલો છે? વીસનો છે. તો આપણે શું યાદ રાખવાનું કે અહીંયા શું આવશે? વીસ. તો એચ બરાબર વર્ગ લંબાઈ. કોઈ પણ સંખ્યામાં તમે જો બધામાં વીસનો જ ગાળો હોય. આમ આ માહિતી સૂત્રમાં મૂકતા, માહિતી આપણે કેમાં મૂકવાની? સૂત્રમાં મૂકવાની. તો પદ વિચલન માટેનું સૂત્ર શું છે કે મધ્યક બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, જે આપણી પાસે પદ વિચલનનું મિત્રો સૂત્ર છે. હવે આમાં કિંમતો આપણે મૂકશું. એ બરાબર પાંચસો ને પચાસ છે આપણી પાસે, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર માઇનસ બાર, સિગ્મા એફઆઈ બરાબર પચાસ અને એચ બરાબર આપણી પાસે કેટલા છે? વીસ છે. હવે આપણે આનું આપણે સાદું રૂપ આપવાનું છે. સૌપ્રથમ તમે જોઈ શકો છો પાંચસો પચાસ વત્તે ઓછે ઓછા બારના છેદમાં પચાસ ગુણ્યા વીસ. હવે ઘણા બધા મિત્રોને આવા સાદું રૂપ નથી આવડતા, તો યાદ રાખો મિત્રો, ભાગુ સભાનો નિયમ મુજબ ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી. તો સૌપ્રથમ ભાગાકાર થાય, ત્યારબાદ ગુણાકાર, પછી સરવાળો અને પછી બાદબાકી. તો ગુણાકાર પહેલા થશે, તો આને આપણે હલાવવાનું નથી. તો પેલા ગુણાકાર હોય તો છેદમાં રકમ આપણે ઉડાડી શકીએ. પાંચસો પચાસ ઓછા, આ ગુણાકારમાં હોય તો આ બે આની સાથે ગુણાય, બાર દુ ચોવીસ ભાગ્યા પાંચ, પાંચસો પચાસ. ચોવીસ ભાગ્યા પાંચ કરો તો કેટલા મળે? ચાર પોઈન્ટ આઠ. કારણ કે આનો નિયમ છે, ચોવીસના ડબલ કેટલા થાય? અડતાલીસ. પાંચ છેદમાં હોય તો પોઈન્ટ આપણે ડાયરેક્ટ લખી નાખવાનો એક આંકડા. હવે પાંચસો પચાસમાંથી આપણે ચાર પોઈન્ટ આઠ બાદ કરવાના છે, તો આપણે બાદબાકી પણ કરી નાખી. પાંચસો પચાસ ઓછા ચાર પોઈન્ટ આઠ એટલે કે પાંચસો પચાસ ઓછા ચાર પોઈન્ટ આઠ અહીંયા આપણે મૂકી દેવી બાદ બાકી. ઉપર દસ કહો, અહીં ઘટીને થઈ જાય નવ, ઘટીને થઈ જાય ચાર, બરોબર? હવે આપણે મૂકી દેવી દસમાંથી આઠ જાય બે, પોઈન્ટના પોઈન્ટ, નવમાં ચાર જાય પાંચ, ચારના ચાર, અહીં પાંચના પાંચ. તો આપણને પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે મળે છે. કેટલા મળે છે? પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે. અથવા જીરો, અહીંયા જીરો હોય તો પણ તમારે જવાબ સાચો, વીસ આવે તો પણ જવાબ સાચો જ છે. આ આપણને કીનો મધ્યક મળ્યો? દૈનિક વેતનના નીચે આપેલા વિતરણનો વિચાર કરો. યોગ્ય રીતનો ઉપયોગ કરીને કારખાના કારીગરોનો દૈનિક વેતનનો મધ્યક. તો કારીગરો કારખાના કારખાનાના કારખાનાના કારીગરોનો દૈનિક વેતનનો મધ્યક, દૈનિક વેત મધ્યક કેટલો આપણને મળે છે મિત્રો? પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે, પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે મળે છે. વીસ હોય પણ તોય પણ ચાલે. તો આ હતો મિત્રો બીજો દાખલો જે આપણે પદ વિચલન રીતે ગણ્યો છે. એકદમ રીત સહેલી છે. આ રીત જો ન ખબર પડી હોય તો એકવાર બીજી વાર વીડિયો જોઈ લો. આપણે મધ્યકના જે ચારે ચાર રીતના દાખલા શીખડાવ્યા છે એમાં આ રીત છે જ તે, એમાં મેં આ રીત સમજાવી છે, એ વીડિયો પણ જોઈ લો. તો આ તો બીજો દાખલો. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું, એમાં આપણે દાખલા નંબર ત્રણ અને ચાર જોવાનો છે. તો અહીંયા એટલું આપણે મિત્રો રાખીએ છીએ. જો વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો બાય, જય હિન્દ, જય ભારત.